હું આમ આગળ આગળ જતો હતો, મને ખબર પડી ગઈ હતી, અમે શિક્ષકો હોય ને એને હેતુ કથનની ટેવ હોય, તેથી મને ખ્યાલ આવ્યો કે આ ફરતું ફરતું બળદગાડું તલગાજરડા આવવાનું છે. કારણ કે એકવાર પીપા વાવની કથા હતી રાજુલા પાસે, અને હું જ્યારે કથા કહેતો હતો ત્યારે એક ખેડૂતે સારો પ્રશ્ન કર્યો કે બાપુ, તમે આમ વાતો જ કર્યા કરશો કે ક્યારેક ખેતી પણ કરશો? અને ત્યારે મેં બુદ્ધની વાત કરી લે કે બુદ્ધે પણ એમ કહ્યું છે કે હું પણ ખેતી કરું છું. અને ત્યારે મેં પણ એમ કહેલું કે હું પણ ખેડૂત છું ને ખેતી કરું છું, પણ મારા બળદ જુદા છે, એનો ચારો જુદો છે, મારા બીજ જુદા છે, મારી જમીન જુદી છે, એની સિંચાઈ જુદા પ્રકારની છે, એને મળતો સૂર્યનો તાપ કંઈક જુદા જ પ્રકારનો છે અને એની વાડ પણ જુદા પ્રકાર, એનું રખોપણ પણ જુદા પ્રકારનું છે. એ આખો પ્રસંગ મારે કહેવો નથી, પરંતુ યોગેશભાઈ એને સાહેબ આપણે ખેડૂત બનીએ તો કેટલી મોટી વાત. અમારા તુલસીની એક ચોપાઈ છે, કૃષિ નિરાવહી ચતુર કિસાન. વર્ષા ઋતુનું વર્ણન કરી અને પછી શરદ ઋતુનું વર્ણન, આ બે ઋતુનું વર્ણન રામજી લક્ષ્મણની સામે સીતાના વિયોગમાં પ્રવર્ષણ પર્વત પર ચાતુર્માસ કરતી વખતે એમણે બે ઋતુનું વર્ણન કર્યું છે. એમાં એ કહે છે કે લક્ષ્મણ જો, કૃષિ નિરાવહી ચતુર કિસાન. તું જો લક્ષ્મણ, સમજદાર ખેડૂત આજે ખેતી કરી છે એને કેવી રીતે સાફ રાખે છે નિંદણ કરીને. પછી બીજા અડધી પંક્તિમાં કહે છે કે જીમી મદ મોહ કરહી, જ્ઞાની પુરુષ જેમ મદ મોહને જુદા કરી નાખે, ઈર્ષા નિંદાને જેમ બિલક કરી દે, એવી રીતે આ ખેડૂતો એની અંદર જે કચરો પડે છે એને ભગવાન કરે યોગેશભાઈ કથિત એવો હું ખેડૂત બની શકું.
કે કે અને કૌશિકભાઈ બેની રાશિ એક છે, એ બે ધર્મ મિત્ર છે. મારા માટે કૌશિકભાઈ કલ્યાણ મિત્ર છે. આ બુદ્ધનો શબ્દ છે. બુદ્ધ બધાને કલ્યાણ મિત્ર કહેતા હતા. અમારે સુભાષભાઈ પણ, ભાવનગર સુભાષ ભટ્ટ, એ પણ નજીકની વ્યક્તિઓને કલ્યાણ મિત્ર કહે છે. કૌશિકભાઈ મારા માટે કલ્યાણ મિત્ર છે. એવા કલ્યાણ મિત્રનો આ એક સાત્વિક પ્રસંગ છે, ત્યારે એમાં હાજર રહેવાનું મને બહુ જ ગમે અને હું મારી પ્રસન્નતામાં વૃદ્ધિ કરવા માટે આવ્યો છું આ કાર્યક્રમમાં. આદરણીય બેન, એમનો કેટલો એમને સાથ હશે ત્યારે આટલા ગ્રંથો એ તૈયાર કરી શક્યા, એ બહેનને પણ પ્રણામ કરું. કૃષ્ણકાંતભાઈ, ઘણી વખત તમારે આમ મળવાનું થાય, જ્યારે બોલે ત્યારે કેટલા મોટા અનુભવો લઈ લઈને આ બધા આવે છે. બહુ રાજીપો થયો અને આપે કૌશિકભાઈના બે ગ્રંથો વિશે વાતો કરી. પુરુષભાઈ, એમને સાંભળવા, એમની વાતો સાંભળવી, એમની કવિતાઓ, એમનું એક મોટું જમા પાસું છે. એનો સત્સંગ પણ અમને મળતો રહે છે. એમણે કવિતા વિશે વાતો કરી અને આ બધું થઈ ગયા પછી યોગેશભાઈ મારા પરમ સ્નેહી છે, એમણે હમણાં બહુ મોટું કામ કર્યું. હું કહેતો હતો કે ત્રણ ત્રણ ચાર ગ્રંથો કર્યા ને, જાતક કથા, ત્રણ ગ્રંથો કર્યા અને એમાંથી બે ચાર કથાઓ તો મારા શ્રોતાઓને ખબર છે, મેં મારી કથામાં વણી લીધી છે જાતક કથા. બહુ મોટું કામ થયું જાતક કથા. તો આ મંચને હું બહુ દિલથી આવકારું છું અને આપ સૌ આટલા ભાવક શ્રોતાગણ, આપ સૌને મારા પ્રણામ. ગામડામાં રહ્યા હશે અને બધાને ખબર છે કે દૂધણી ગાય એનો જે ખેડૂત હોય, માલિક હોય, એ ચારે આંચળે દૂધ હોય, પરંતુ ત્રણ આંચળનું દૂધ દુવે, એક એના વાછરડા માટે છોડી દે. આ મેં જોયેલું છે. અમારે ઘરે ગાય હતી, મારી મા સવિત્રી સાવિત્રીમાં એ ગાય દૂતા ત્યારે એક આંચળનું દૂધ એના વાછરડા માટે સ્વતંત્ર આપવામાં આવે, એ ન દુવે, ત્રણ જ આપે. મને એમ લાગે છે કે આ ચાર પુસ્તક આપવાના હતા, એમાં એક પુસ્તક એ પી ગયા છે અને ત્રણ જ આપણના માટે આપ્યા છે. એ ત્રણેય આંચળનું સ્વાગત કરું છું. સ્વાગત એ પોતા માટે એને થોડું રાખ્યું અને બધું આપણું બોગડું ભરી દીધું આ ત્રણ આંચળ. અને આપને ખબર છે, આ પ્રાણ પ્રતિષ્ઠા યોગેશભાઈ શબ્દ લાવ્યા, પણ આપને ખબર હશે કે આપણે ત્યાં ઘણી આવી વાતો છે. કેટલી જગ્યાએ એવું લોકો કહેવાતું હોય કે અહીંયા ગાય ચરતી ચરતી આવી હતી અને એ ઓચિંતા દૂધ એના સ્રવવા માંડ્યું. પછી બધાએ જોયું કે ભાઈ અહીંયા કંઈક હોવું જોઈએ અને ખોદ્યું તો ત્યાંથી શિવજી નીકળ્યા અને પછી સ્વયંભૂ પ્રગટ થયા અને પછી બ્રાહ્મણ દેવતાઓને બોલાવીને એની પ્રતિષ્ઠા થઈ. મને એમ લાગે છે કે સરસ્વતી આવી રીતે મારા કલ્યાણ મિત્ર ઉપર આવીને ઊભી રહી છે. અને જાણતલોને એમ લાગ્યું કે અહીંયા કંઈક હશે, અહીંયા કંઈક દટાયેલું છે, અને એમાંથી આ પ્રાગટ્ય થયું. અને જ્યારે કોઈ મૂર્તિ નીકળે છે ત્યારે એમાં પ્રાણ પ્રતિષ્ઠા તો થવી જ જોઈએ. તો આજે પ્રાણ પ્રતિષ્ઠાનો દિવસ છે ત્યારે ઓમ પ્રાણાય સ્વાહા, ઓમ સમાનાય સ્વાહા, ઓમ ઉદાનાય સ્વાહા, ઓમ અપાનાય સ્વાહા, ઓમ સમાનાય સ્વાહા, મધ્યે પાણી સમર્પિત. આ કર્મકાંડી બ્રાહ્મણ દેવતાઓ આવી રીતે બધું કરતા હોય. તો આવા એક સુંદર, એક જુદી જ રીતના પ્રાણ પ્રતિષ્ઠા. અમદાવાદમાં એક ગ્રંથનું વિમોચન કરવા હું ગયેલો ત્યારે બહુ સરસ ત્યાં કહ્યું કે લોકાર્પણ નહીં, બ્રહ્માર્પણ. આ ગ્રંથનું બ્રહ્માર્પણ, કારણ કે શબ્દ બ્રહ્મ છે, શબ્દ બ્રહ્મ છે. તો એ પણ મને ગમેલું. પણ આ કંઈક પાછું જુદું. યોગેશભાઈ તો અમે ખેડૂતના ઘરે જઈને લોટ માંગીએ એને બદલે મને જ ખેડૂત કરી દીધો છે, તો મારે ઘરે હવે બધા લોટ માંગવા આવશે સાહેબ. એવો ઉદાર કરી દીધો મને, એક માંગણને મોટો કરી દીધો સાહેબ. એનો મને મને આનંદ છે. તો આ ત્રણ પુસ્તકો સાહેબ, આ પીંછુની જેમ હું ખરી જાઉં એ વિચાર કેમ આવ્યો હશે? ફૂલ ખરી જાય છે, આપે પણ કહ્યું, પાંદડું ખરી જાય, પણ ક્યારે ખરે છે? પાંદડું સુકાય ત્યારે ખરે છે અને ફૂલ કરમાય ત્યારે ખરે. પીંછું કોઈ દિવસ કરમાતું નથી. કોઈ દિવસ પીંછું કરમાઈ ગયું હોય, પીળું પડી ગયું ને, હું આપને મારો દાખલો આપું કે જેમ સાહેબે કહ્યું કે આપણે બુકમાં પીંછું રાખતા હોઈએ છીએ, પણ હું મારા રામચરિત માનસનો જે પાઠ કરું છું અને ભગવદ્ ગીતાનો જે પાઠ કરું છું પ્રતિદિન, એમાં એક વિશ્રામ પૂરો થાય પછી હું હંમેશા બંને ગ્રંથમાં મોરનું પીછું જ રાખું છું. અને સાહેબ, મોરનું પીછું આપને કદાચ આશ્ચર્ય લાગશે, પણ ચાલીસ વર્ષથી એ પીછાઓ મારી બુકમાં છે અને હજી કરમાયા નથી સાહેબ. મોરનો અર્થ થાય છે મારું. એ મારાપણું આપણને કરમાવા નથી દેતું. જ્યારે આપણે મારુંપણું છોડી દઈએ છીએ, એક પોતાપણું આવે, નિજતા આવે, ત્યારે એ હજી બંને હું બહુ ધ્યાન રાખું આ ખોવાય ને, કારણ કે મારી આ ચાલીસ વર્ષની સંપદા છે. તમારે જોવા છે તો ક્યારે કોઈ બતાવીશ સાહેબ. હા સાહેબ, મેં મોરના પીછ જ રાખ્યા, એને સરસ રીતે કાપ્યા છે. અને મારા એમ જેમ બુક માર્કની આપણે વાત કરી એવી રીતે હું, કારણ કે પીંછું કુરવા જે કૃષ્ણના માથા ઉપર એ કરમાય નહીં સાહેબ, એને ભજનારા પેલું પાંદડું થઈ જાય, પણ બોલો તો સદા બહાર હોય. આપણે ત્યાં ગવાયું છે કે દુખડા અમારા મેરુ સરીખા અને સુખડા અમારા તલભર જેટલા અને દુખડા મેરુ સમાન. જોશીડા મારા જોશ તો જુઓ, મને ક્યારે મળશે એ કાન. માણસે જોશીની પાસે આ જ જોવડાવવું જોઈએ, મારી ફેક્ટરી ક્યારે ચાલશે અને આમ થશે, સાચું જોડાવું, મને કૃષ્ણ ક્યારે મળશે, મને હરિ ક્યારે મળશે. મીરાના નામે આ પદ ચડેલું છે. પાકીને થઈ ગઈ પીળું પાન, જોશીડા મારા જોશ તો જુઓ, મને કેદાડે મળશે ઓલો ઘેલો કાન. જે કૃષ્ણના માથા ઉપર હોય એ કરમાય નહીં.
કૃષ્ણ જેના માથા ઉપર પગ મૂકે એને કરમાવા નથી દેતો. કાલી નાગના માથાને મંચ બનાવીને જે માણસે નર્તન કર્યું, એ કાલી નાગને જે વિષાક્ત કરી દેતો હતો જલને, એ માણસને એવા જગ્યાએ મૂકી દીધો કે જ્યાં અમૃત વરસવા માંડ્યું ને રસવૃદ્ધિ થઈ. તો મોરપીંછ તુલસીદાસજીનું એક સાખી છે કે તન વિચિત્ર કાયર વચન, અહી આહાર ચિત્ત ઘોર, જબ તે હરિ ભયો પક્ષ ભર ધર, તાતે કહત સબ મોર. મોરનું શરીર વિચિત્ર છે, તન વિચિત્ર, ડોક આવી, એની પાંખો, એના પીછા, આમ એક વિચિત્ર એક વિચિત્ર પ્રકારનું એ પક્ષી છે. તન વિચિત્ર કાયર વચન, એ એના વચનોમાં કાયરતા છે. મેઘની ગર્જના થાય એટલે એના જે ટહુકામાં છે એ ટહુકાના સૂર અને સ્વર કોઈ પકડે સંગીતકાર તો એને ખબર પડે કે સૂર કાયરતાનો છે, શૌર્યનો સૂર નથી. એ ટહુકે છે, ઘેકે છે. તન વિચિત્ર કાયર બચન અહી આહાર. મોરનો ખોરાક અણસલા છે, આહાર ખાય છે, એનો ખોરાક સારો નથી. તો પછી બધા એને મોર મોર કેમ કે મારો મારો મોર મીન્સ મારો, આ મારો આ મારો, એમ બધા મોર કેમ કહે? તન વિચિત્ર કાયર વચન અહી આહાર ચિત્ત ઘોર, જબતે હરિ ભયો પક્ષધર. ત્યારે પરમાત્માએ એને કહ્યું કે તું મારું પીછું છે, તાતે કહત સબ મોર. ત્યારે આખી દુનિયાને મોર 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 કહે છે. તો આ પીછું ખરી ગયું શું કામ? ફૂલ કરમાય, પાંદડું પીળું થાય, એની એ નિયતિ છે. અને એ કરમાય પછી કોઈ બહુ ધ્યાન નથી દેતું, વાળી નાખે છે, કચરા પેટીમાં નાખી દે ફૂલને, પછી નાખી દે. મોરપીંછ ખર્યા પછી કોઈ ક્યાંય નાખી નથી દેતું. મોરપીંછ સાધુની પાસે વહી જાય ને તો ભગવાનના મંદિરમાં એક સાધન બને, એક સામગ્રી બને. એટલા માટે મને બહુ સરસ થયું કે આ પીંછું ખર્યું. અને એમાં જ્યારે મોરના પીંછની વાત આવે એટલે પીંછું કરમાતું નથી, આ થતું નથી, એટલા માટે આ પીંછું ખર્યું એવો વિચાર કૌશિકભાઈને આવ્યો હોય. પર્યાવરણની એમને વાત કરી. મારો તો એમની સાથેનો બહુ જ, એ પુલસાબમાં હતા એના પહેલાંય તે બહુ જ એક આત્મીય સંબંધ રહ્યો. એટલે એમણે પોતાનું, જેમ કૃષ્ણકાંતભાઈ કહેતા હતા ને કે આપણું અંદરનું જે પર્યાવરણ છે, આપણી અંદરની, આવું લખ્યું ત્યારે એને પોતાને પણ મને એમ લાગે છે કે પોતાના અંદરના પર્યાવરણનો બોધ થતો ગયો હશે. અને પછી એ બધું એનું એનું જે દર્શન, આંતર અને બાહ્ય બંને દર્શન, જેમ પેલા જૈન સાધુ પેલા બધા ધરતીકંપમાં બહાર દોડી ગયા અને પેલા એ અંદર આસન જમાયું, એ પણ એક મોટું પ્રમાણ આપણને આમાંથી મળે છે. દીકરી માટે એમના લેખો ફૂલસાબમાં આવતા હતા, હું વાંચતો હતો, અને એમનું પહેલું એડિશન બહાર પડી પછી આ આટલું બધું લોકપ્રિય એ ગ્રંથ થયો, એનો એક સાધુ તરીકે આનંદ કરું છું. કવિતાની વાત એમણે બહુ સરસ સ્વીકાર કર્યો કે ભાઈ આમાં કંઈ છંદ ને મીટર ને એવું બધું તમે જોતા નહીં, પણ એ આપણે જો બધું જોવા જઈએ ને તો એનો સ્વાદ નહીં લઈ શકીએ. ઠાકુર રામકૃષ્ણ પરમહંસ શિષ્યોની સાથે એક આંબાવાડીમાં ગયા અને એના શિષ્યો આમ આખી આંબાવાડીમાં, અને કેટલા જાતના આંબાઓના વૃક્ષો હતા, તેના શિષ્યો ગયા અને એક કલાક પછી આવ્યા. એટલે ઠાકુરે પૂછ્યું કે ભાઈ શું કરતા? કે આમાં કઈ કિસમના કયા આંબા છે, ક્યારે કેવા ફળ આપે છે, કઈ મોસમમાં કેરીઓ આવે છે, આનો એક કલાકમાં અમે આખો ઇતિહાસ લઈ લીધો છે કે આ કેસર છે ને હાફૂસ છે ને આ પાયરી છે ને આ જમાદાર છે ને આ લંગડો છે ને આ કેસરીઓ છે ને આ આવા બધા. ત્યારે ઠાકુરે હસતા હસતા એટલું જ કહ્યું કે તમે એનો હિસાબ કરતા મેં કેરી ખાઈ લીધી છે. આજે રસ પી લીધો હોય, જેને સ્વાદ લઈ લીધો હોય, તો કવિતાના મીટરની ચિંતા નહીં કરવાની. કૌશિકભાઈને કવિનું લેબલ ક્યાં જોઈએ છે, પણ એના શબ્દોનું લેવલ જોજો કે લેવલ લેબલ એને ક્યાં કવિતા. મને વ્યાસપીઠ ઉપર કવિતા મોકલે, ગમે તેનો મોજ આવે ત્યારે કથામાં કવિતા, અને હું એનું પાઠ કરતો હું, આપની કવિતા વ્યાસપીઠ પાઠ કરે છે. પછી બંધારણ ને છંદ ને પ્રબંધ ને કોણ ચિંતા કરે સાહેબ. અને આ તો કરત કરત અભ્યાસ છે. ધીરે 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 આપની પાસેથી અમે ઘણું મેળવી શકીશું. અને આ પુનરુક્તિ હશે કદાચ, ઘણી વખત બોલ્યો કે આ કવિતા મારી દૃષ્ટિએ ઘણી વખત જેમ ગદ્ય પદ્યની વાત કરી, ઘણા માણસનું ગદ્ય પણ પદ્ય જેવું હોય છે. એ માણસ પ્રવચન કરતો હોય પણ લાગે કે પ્રવચન નથી, કાવ્ય પાઠ થઈ રહ્યો. અને એમાં એક નામ મારે આપવું હોય તો ઓશોનું આપી શકું.
કે એનું એ વાતો કરે તો આપણને એમ લાગે જાણે કાવ્ય પાઠ થઈ રહ્યો છે. તો કવિતાની વાત જ્યારે આવે ત્યારે મેં ઘણી વખત કહ્યું છે, દોહરાવું છું, પણ અમુક વસ્તુ પુનરુક્તિ કરીએ તો દોષ નથી, બાકી પુનરુક્તિ દોષ ગણાય એવું જાણું છું. આપ સૌની સાથે બેસી બેસીને એટલું શીખ્યો છું કે પુનરુક્તિને દોષ ગણાય, પણ અમુક પુનરુક્તિ સારી, આપણને સારા અનુભવ થયા હોય ને યાત્રામાં તો આપણે એની પુનરુક્તિ કર્યા જ કરીએ કે બહુ આનંદ આવ્યો તો આમ થયું તો આમ થયું તો આમ થયું. પણ ઘણી વખત એ પુનરુક્તિ વારંવાર કરવામાં મુશ્કેલી પણ પડે. હું રમૂજમાં ઘણી વખત કહું કે એક માણસ સત્યનારાયણની કથામાં પ્રસાદ લેવા ગયો તો પ્રસાદ બહુ સારો હતો, એટલે એણે જમણો હાથ આમ આપ્યો અને પ્રસાદ આપ્યો, એટલે એને બીજી વખત લેવાની ઈચ્છા થઈ એટલે જમણા હાથમાં પ્રસાદ આવ્યો, એને પાછળ લઈ લીધો અને ડાબો હાથ આવ્યો. પણ બન્યું એવું કે આગળ પ્રસાદ ખલાસ થઈ ગયો હતો અને પાછળ એક કૂતરું ઊભું હતું, એ ખાઈ ગયું હતું. આવું આવું પણ બની શકે. પુનરુક્તિના દોષો ઘણા છે, પણ હું એટલા માટે પુનરુક્તિ કરું છું સાહેબ કે મારી દૃષ્ટિએ, કારણ કે હું એક મહાન કાવ્યનો ઉપાસક છું
વાહ.
અને જે પરમ કાવ્યનું નામ છે રામચરિત માનસ.
વાહ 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 વાહ.
તુલસીની કવિતા માટે નિરાલા, પ્રેમચંદ પોતાના લેખોમાં પણ લખે અને નિરાલા તો ખાસ કહે, જેના માટે અમે એક કથા કરી નિરાલા માટે, એને અંજલિ આપવા માટે. એ તો એમ કહે કે જગતની કવિતાઓની કોઈ શિરોમણી કવિતા હોય તો એ તુલસીનું રામચરિત માનસ.
વાહ વાહ.
હરિવંશ હરિવંશરાય બચ્ચન પણ આનાથી દૂર રહી શક્યા નથી. તો હું એક મહાકાવ્યનો ઉપાસક છું, જે ખાલી મહાકાવ્ય જ નથી રહેતું પણ મહામંત્ર બની જાય છે. હા, એટલા માટે મને કવિતાનો બહુ આનંદ આવે. કવિતા સાંભળવી, કવિતા માણવી, આ બધાને હું સાંભળતો, વાંચતો. ખાસ કરીને હું આમ બધું બહુ ન વાંચું, પણ કોઈ એક કવિતા ઉપર પોતાનો મત જાહેર કર્યો હોય તો હું વાંચી જ લઉં કે આ કવિતાને, આ દેવીને એ કયા એંગલથી પૂજે છે. કવિતા તો દેવી છે અને ગુજરાતી કવિતા તો આપણા ગુજરાતીઓ માટે કુળદેવી હોવી જોઈએ.
વાહ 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 વાહ.
ગુજરાતીઓ આપણી આપણી કોણ? હવે અમારા પરંપરા પ્રમાણે અમારી કુળદેવી તો રૂકમિણી છે, કારણ કે અમે કૃષ્ણ ઉપાસક છીએ. અમારું ગોત્ર અચ્યુત છે.
એટલે બધું કૃષ્ણનું અમને લાગુ પડે, પણ એક ગુજરાતી તરીકે ગુજરાતી ભાષાના ગૌરવ અને જુનાગઢને ગિરનારને યાદ કર્યો. હમણાં ગિરનારનું આખું ગીત એ મને મોકલેલું અને મેં એનો પાઠ પણ કરેલો. અને એ ગિરનારમાં ગિરી તળેટીને કુંડ દામોદર, ત્યાં મહેતાજી નાવા જાય, એ નરસિંહના જુનાગઢનું આ ગિરનાર અને આપણી ભાષાનો આદ્ય કવિ નરસિંહ મહેતા. તો કવિતાની વાત અને એ ગિરનારનું જે બહુ સરસ ગાયું પિયુષભાઈ, કોને ગાયું? સારું ગાયું. તો એ પણ જુનાગઢ, જુનાગઢ તો ગજબ કરે, જુનાગઢ તો જુનાગઢ. યોગેશભાઈ બહુ સરસ કવિ. નરોત્તમ બાપા મને ગણતરી કરીને કહેતા કે બાપુ હિમાલયને કેટલા વર્ષ થયા ને આ ગિરનારને કેટલા વર્ષ થયા. ગિરનાર તો આજ પણ એમને મડીખમ ઊભો છે. હું સાહેબ નાનો હતો ત્યારે ગિરનાર જતો, ભણવા ગયો શાહપુરમાં શિક્ષકની ટ્રેનિંગ લેવા માટે. બહાઉદ્દીન કોલેજમાં મને એડમિશન ના આપ્યું, બહુ હોશ લઈને ગયેલો. મને એમ કે કોલેજમાં ભણીએ કંઈક સારું થાય તો કુટુંબનું સરખી રીતે પાલન થાય અને જુનાગઢ ગમે એને આ કોલેજ જુનાગઢમાં છે એવા ભાવથી હું ગયો સાહેબ. અને એ વખતના ત્યાં પ્રિન્સિપાલ હતા, મેં મારા સર્ટિફિકેટને બધું આપ્યું, એણે બધું વાંચ્યું, બે ત્રણ વખત મારી સામે જોયું અને પછી કહ્યું તમે જઈ શકો છો. આ તમે જઈ શકો છો એ એ જવાબ મને બે જગ્યાએથી મળ્યો. એક આકાશવાણી રાજકોટ તરફથી મળ્યો. હું સ્વર પરીક્ષા આપવા ગયો અને એણે તે મને કહ્યું કે તમે, એટલે આપણે હું સમજી ગયો. અને એક આ બહાઉદ્દીન કોલેજવાળાએ કીધું કે તમે જે, પણ એ સારું થયું કે એણે મને એડમિશન ના આપ્યું, નહીંતર મારે જુનાગઢમાં ભણવું હતું, કારણ કે ત્યાં ગિરનાર છે. નાપાસ થાવ તોય વાંધો નથી, પણ ગિરનારીના દર્શન થાય એટલા. તો કવિતા જે છે સાહેબ, પછી તો એ બહાઉદ્દીન કોલેજના એક વિંગનું ઉદ્ઘાટન કરવા મને બોલાવ્યો હતો. આ પણ હકીકત છે. એના જે પ્રિન્સિપાલે મને ના પાડેલી વયોવૃદ્ધિ મને મળ્યા કે બાપુ માફ કર, મેં કીધું નહીં નહીં એવું નથી, હું તો વિનોદ કરું છું, હું એને લાયક જ નહોતો કોલેજને માટે. કોલેજ માટે મારો ક્લાસ કોલેજ નથી, મારો ક્લાસ કૈલાસ છે.
વાહ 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 બાપુ વાહ.
કૈલાસ નથી. એટલે આપે મને ન એડમિશન આપ્યું એ સારું થયું, નહીંતર હું કંઈક ક્યાં હોત ખબર નથી. તો ગિરનારની સાથેનો મારો નાતો છે. હું શાહપુર ભણતો હતો ત્યારે અમારા ગૃહપતિને કહીને નીકળી જતો અને સાહેબ ગિરનારમાં આંટો મારી આવતો હતો અને બીજે દિવસે પાછું રવિવાર રાતે પહોંચી જતો. તો એ ગિરનારની જે કવિતા આપે લખીને જે ગવાય, એટલે હું પુનરુક્તિ એ કરવા જાઉં કે કવિતા માટે મારા મારો મનમાં આવું છે કે નદી ઉપર વહે એ સરિતા, જે વહે છે. અને આકાશમાં ઉદયને અસ્તના દોરડા ઉપરે નટબની રોજ રવિરાજ માલે. ભાગતી ભાગતી પડી જતી પડી જતી, પણ રાત નવ સૂર્યને હાથ આવે. આ કર્મવાદી બધા કર્મ કરતા રહે, એહને ઊંઘવું કેમ ફાવે? ભગત બાપુ દુલાભાઈ કાક કહે છે કે આ સૂર્ય આભના થાંભલા રોજ ઊભા રહે અને વાયુનો વીંજણો રોજ હાલે. ઉદયને અસ્તના દોરડા ઉપરે નટબની રોજ રવિરાજ મહાલે. ભાગતી ભાગતી પડી જતી પડી જતી, હાથ પર વહે સવી સરિતા, આકાશમાં ઉગે હાથ પહે સવી સરિતા અને આકાશ હાથ.